નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET 1 ફાઇનલ આન્સર કીમાં મોટી ભૂલ જોવા મળી રહી છે મિત્રો. આ મીડિયમવાળાને ન્યાય મળશે કે નહીં? કેમ કે અલગથી મિત્રો જે ફાઇનલ મેરિટની જે રાહ જોઈને બેઠેલા હતા ઉમેદવારો, એમના માટે એક ગુડ ન્યૂઝ તો આવી ગયા છે, પરંતુ સાથે સાથે મિત્રો એમને સાથે અન્યાય પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બધા ઉમેદવારોને આટલા ગ્રેસિંગ માર્ક્સ મળવા જોઈએ. ઉમેદવારો હવે મિત્રો આંદોલનના મૂડમાં જોવા મળી રહ્યા છે. એક સાથે જે અધિકારીઓ છે સાથે માંગણી સાથે એ લોકો ઉતરવાના છે. તો ખાસ માહિતી મિત્રો જોવાનું ભૂલશો નહીં, કેમ કે આવડી મોટી ભૂલ 1, 2, 3 આ જે ભૂલો છે જેના કારણેથી જે મેરિટમાં આવતા ઉમેદવારોને અહીંયા નુકસાન જોવા મળવાનું છે. મિત્રો, વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. નવા ચેનલ પર શું ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવી જ ઇન્ફોર્મેશન માટે ખાસ બેલ આઇકન પ્રેસ સાથે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો વધુ વિગતવાર માહિતી મેળવીએ કયા કયા પ્રશ્નમાં કેટલી ભૂલો છે અને સાથે સાથે કોને ફાયદો થશે. કેમ કે વિભાગે મિત્રો ફાઇનલ આન્સર કીમાં જો આટલી વાર કરી છે તો એમને ન્યાય તો મળવો જ જોઈએ. કેમ કે જો પ્રોસેસ વિસંગતતા જે થઈ હતી તો એના કારણેથી આવા જો ફોલ્ટ આપણને જો પ્રશ્નોમાં જોવા મળતા હોય તો ઉમેદવારો સાથે અહીંયા અન્યાય પણ જોવા મળી રહ્યો છે. તો શું શું અપડેટ મળ્યા છે એના પર થોડી વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, એક જ પરીક્ષા, એક જ પ્રશ્ન, તો પછી જવાબો અલગ અલગ કેમ? મિત્રો, આ એક મોટો પ્રશ્ન છે. આપણને ખબર છે કે જે 21 તારીખના રોજ પરીક્ષા લેવાની છે તો એ પરીક્ષા એક છે, તો પ્રશ્નના જે જવાબો છે એ બધાના વિભાગ વાઇઝ એટલે કે સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ કેમ આપવામાં આવે છે? તો મિત્રો, એના પર આજે પ્રોપર માહિતી આપવાનું છું, જવાબો અલગ અલગ કેમ છે ને શું હવે આગળ સરકાર નિર્ણય લઈ શકે છે એના ઉપર પણ આજે પ્રોપર માહિતી આપવાનું છું. અહીંયા તમને સ્ક્રીન ઉપર પ્રશ્નો લખેલા છે, જેમાં હિન્દી અને ગુજરાતીમાં બંનેમાં છે, જે હિન્દી માધ્યમવાળાના પણ છે અને ગુજરાતી માધ્યમવાળા છે. તો મિત્રો, અહીંયા હિન્દી મીડિયમને અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે નિમ્ન में से कौन सा लक्षण જે ઓટિઝમ વાલે બચ્ચે કે લીએ દિખાઈ નહીં દેતા હૈ. તો મિત્રો, અહીંયા ઓટિઝમ ધરાવતી વ્યક્તિમાં નીચેમાંથી કયું લક્ષણ જોવા મળે છે? હવે આમાં મિત્રો એવું છે કે નહીં દિખાઈ દે રહા હૈ, નહીં દિખાઈ દેતા, અને આમાં છે નીચેમાંથી લક્ષણ જોવા મળે છે. મિત્રો, બંને પરીક્ષા એક છે, પરંતુ અહીંયા બંનેનો જે વિષય વસ્તુ કહેવા માગી રહ્યા છે એ અલગ અલગ છે. આમાં કંઈ દિખાઈ નહીં દેતા હે ઓર આમાં જોવા મળી રહ્યું છે કે ઓટિઝમ ધરાવતા વ્યક્તિ નીચેમાંથી કયું લક્ષણ જોવા મળે છે. તો હવે આના ઉપર જવાબો કેવી રીતે આપેલા છે, એમને હિન્દી મીડિયમવાળાને કેવી રીતે આપ્યું છે, સાથે સાથે ગુજરાતી મીડિયમમાં કેવી રીતે જવાબ આપ્યો એના ઉપર થોડી ચર્ચા કરીએ. તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે કે હિન્દીમાં મિત્રો એવું લખેલું છે કે દિખાઈ નહીં દેતા હૈ, ઓર વીએસમાં એટલે કે ગુજરાતીમાં એવું લખ્યું છે કયું લક્ષણ જોવા મળે છે. એટલે બંને મિત્રો પ્રશ્ન એક જ છે, પરીક્ષા જે માળખું એક જ છે, પરંતુ અહીંયા જવાબ છે મિત્રો અહીંયા અલગ અલગ આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ પણ આવા આવા ભૂલો છે એ વિભાગ તરફથી જોવા મળી રહી છે. તો મિત્રો, આ કોની ભૂલ છે અને આની જિમ્મેદારી કોણ લે છે એના ઉપર પણ આજે ચર્ચા કરવાના છીએ. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. વાત કરીએ મિત્રો, તો માધ્યમમાં કેવી રીતે એમને જવાબ આપ્યો છે? તો ગુજરાતીમાં મિત્રો સી આપ્યો છે, અંગ્રેજીમાં સી આપ્યો છે, હિન્દીમાં એ, બી અને ડી આપ્યો છે. મિત્રો, આ કેટલો યોગ્ય છે? જેવો ગુજરાતીમાં આપવો જોઈએ એમાં અંગ્રેજીમાં પણ આવવો જોઈએ અને હિન્દીમાં પણ સેમ ટુ સેમ એમને આન્સર આવવું જોઈએ, કેમ કે અન્યાય છે મિત્રો ઉમેદવારો સાથે થવું જોઈએ નહીં. એક એક માર્ક્સ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા ઉમેદવારોએ અરજીઓ કરી છે, કેમ કે જે અરજીઓના કારણે ઉમેદવારોના એમ હતું કે માર્ક્સ સુધરશે, પરંતુ અહીંયા ફરી મિત્રો એક મોટું ભૂલ અહીંયા વિભાગ તરફથી જોવા મળી રહી છે. તો અગાઉના સમયમાં શું નિર્ણય લઈ શકે છે એના પર પ્રોપર આપણે વાત કરવાની છે. જેમાં સામાન્ય બાળકોને તદ્દન ભિન્ન હોય છે એવા પણ અલગ અલગ જે 16મા નંબરનો પ્રશ્ન તમને જોવા મળી રહ્યો છે, જેમાં વિશેષ જરૂરતવાળા બચ્ચો CWSN મતલબ શું છે? તો આવા આવા પ્રશ્નો મિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યા છે કે આમાં મિત્રો બી આપ્યો છે, આમાં એ બી આપ્યો છે, તો સાથે સાથે આમાં પણ એ બી આપ્યો છે. તો આવા આવા ભૂલ અહીંયા જોવા મળી રહી છે. આ ભૂલ મિત્રો કોની છે અને શું આ ભૂલ કરી છે તો એ લોકો શું સુધારી શકશે? તો એના પણ આજે પ્રોપર માહિતી આપીએ. વાત કરીએ મિત્રો, જેમાં હિન્દી અંગ્રેજી માધ્યમમાં વિકલ્પ એ અને બી બંને સાચા માનવામાં આવ્યા છે. અહીંયા તમને જોવા મળ્યા છે હિન્દી અને અંગ્રેજીમાં, જ્યારે ગુજરાતી માધ્યમમાં માત્ર વિકલ્પ બીને જ સાચો માનવામાં આવે છે. મિત્રો, જેવી પ્રોસેસ હિન્દી અંગ્રેજી માધ્યમવાળાને કરવામાં આવી છે, જેમણે એ બી બંને સાચા આપ્યા છે, એવા ગુજરાતી માધ્યમના મિત્રો છે, જે આપણા ઉમેદવારો છે, એમને પણ એ પ્રમાણે એમને ન્યાય મળવો જોઈએ. આમના સાથે મિત્રો જે માર્ક્સમાં ફાયદો જોવા મળશે, પરંતુ અહીંયા ગુજરાતી મીડિયમવાળાને શા કારણે પ્રિન્ટિંગ મિસ્ટેક જો મિત્રો થઈ છે તો એમને સુધારી અને તમામને અહીંયા ગ્રેસિંગ માર્ક્સ આપવા જોઈએ એ પ્રશ્નોના, કેમ કે ફાયદા મિત્રો જે હિન્દી અંગ્રેજી માધ્યમને જોવા મળતો હોય તો ગુજરાતી માધ્યમને અહીંયા ફાયદો પણ જોવા મળવો જોઈએ. તો આવા આવા ભૂલો છે મિત્રો વિભાગે કરી છે. એક જ પ્રશ્નપત્ર માટે અસમાન વ્યવહાર શા માટે છે? પ્રશ્નપત્ર મિત્રો આપણને ખબર છે કે એક જ આપવામાં આવ્યું છે, જે 21 તારીખના રોજ છે, જેમાં અલગ અલગ ટ્રાન્સલેટ કરી અને એ પ્રશ્નપત્ર છે રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ એ ટ્રાન્સલેટમાં ભૂલ છે તો વિભાગે શા કારણે એની પુષ્ટિ નહોતી કરી અને પુષ્ટિ કર્યા પછી જ એ પ્રશ્નપત્ર છે એ મિત્રો આપવું જોઈએ. પરંતુ આ એક મોટી વિભાગની પણ ભૂલ છે, જો ટ્રાન્સલેટરમાં આવી પ્રોબ્લેમ જોવા મળતી હોય. જો કારણ અને જવાબદારી મિત્રો, આ ભૂલ કેમ થઈ છે, કારણ શું છે અને જવાબદારી કોણ લઈ શકે છે, તો મિત્રો એની પણ આપણે થોડી ચર્ચા કરીએ. તો કારણ જવાબદારી વાત કરીએ તો કારણ એ છે કે આમાં પ્રિન્ટિંગ મિસ્ટેક અથવા તો ટ્રાન્સલેટ મિસ્ટેક પણ જોવા મળી શકે છે. જવાબદારી મિત્રો વિભાગની રહેશે અને આ ભૂલ કેમ થઈ છે તો ભૂલની કારણ આપણે થોડી ચર્ચા કરીએ.
તો મિત્રો, ખામીયુક્ત ભાષાંતર અહીંયા તમને જોવા મળી રહ્યું છે, જેમાં શેનું એબસેન્ટ થઈ ગયું છે, તમે જોવા મળી રહ્યું છે. એ એક ટ્રાન્સલેટરના કારણે થયું છે. એ મિત્રો ઓટોમેટિક થતું હોય છે. અને અભાવ, ત્રણેય ભાષાના પેપર સરખા નથી આવ્યા એ પણ જોવા મળી રહ્યું છે. અને અસંગતાનો અમલ ગુજરાતી માધ્યમ સાથે ભેદભાવ અહીંયા જોવા મળી રહ્યો છે. તો આ કારણ મિત્રો આપણને અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે ત્રણેય ભાષાના પેપર સરખા આવ્યા નથી. એનું કારણ એક પણ હોઈ શકે છે, ટ્રાન્સલેટર ખામીયુક્ત હોઈ શકે છે, સાથે સાથે બીજા પણ પેપર સેટરોના જે કંઈ કારનામા પણ હોઈ શકે છે. મિત્રો, આના ઉપર આપણે પ્રૂફ જોવા મળી રહ્યું છે. બાકી નિર્ણય મિત્રો એક જ છે કે જો આવી નાની ભૂલ હજારો વિદ્યાર્થીઓના ભવિષ્ય અને મેરિટ પર ગંભીર અસર કરી શકે છે, કેમ કે એક એક માર્ક્સ મિત્રો એ ઉમેદવારો છે એ લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા છે. એક માર્ક્સ એમનો ઇમ્પોર્ટન્ટ છે, એક માર્ક્સ એમનું મેરિટ મિત્રો અટકાવી શકે છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો જેથી તમામ ઉમેદવારો સુધી માહિતી પહોંચે અને કંઈ ના કંઈ જો સારા ન્યૂઝ, ગ્રેસિંગ માર્ક્સ તમામ ઉમેદવારોને મળે છે આમાં, તો ફાયદો મિત્રો જોવા મળી જશે. બાકી નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ આવશે તો ચોક્કસ તમને માધ્યમથી કોઈ વિભાગ તરફથી કોઈ અપડેટ મળશે તો ચોક્કસ તમને કોઈ ટ્વીટ આવશે તો તમને માહિતી આપી દેવામાં આવશે. ચેનલ પર આવશે, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, હજી સુધી બેલ આઇકન પ્રેસ નથી કર્યું, કરી નાખજો, કેમ કે હવે મિત્રો આ ભૂલ થઈ છે તો એના ન્યૂઝ છે મિત્રો ટૂંક સમયમાં આવવા જઈ રહ્યા છે, તો એનો ખાસ વિડીયોની મારફતે તમને જણાવવામાં આવશે. તો મળીએ નવા લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે, લેટેસ્ટ નવા ન્યૂઝ વિભાગ તરફથી શું આવે છે એની અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.